નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડીયા પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ પંચાયતના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. વાઘોડીયા પોલીસ સ્ટેશન ખાતે ગામના સરપંચો સાથે સીધો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જે થકી સાયબર ફ્રોડ અને સુરક્ષા સલામતી માટેની જાગૃતિ લાવવા સમજણ પણ આપવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા હાલમાં થતા સાયબર ક્રાઇમ, ઓનલાઈન ફ્રોડ અને અન્ય સમસ્યાઓ સહિત માર્ગ સલામતી સહિત કાયદો વ્યવસ્થા જાળવવા જેવી સુરક્ષાને ધ્યાને લઈ વડોદરા રૂરલ પોલીસ વડા તેમજ કમિશનર અને સ્પેશિયલ રેન્જ આઈજીના આદેશ અનુસાર વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં વાઘોડિયા પીઆઈ જાડેજા તથા પીએસઆઈ ડીઆર દેસાઈએ ગામોના સરપંચોની ઉપસ્થિતિમાં સરપંચો સાથે સાયબર ક્રાઇમ તેમજ સમાજના અશોભનીય નશાયુક્ત પદાર્થ તેમજ સમાજમાં રહીને અસામાજિક પ્રવૃત્તિઓ ધરાવતા દૂષણો, છેતરપિંડી સહિત સુરક્ષાના ભાગરૂપે સીસીટીવી કેમેરા લગાડવા તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા લોકો અંગે પોલીસને જાણ કરવી, જેથી ગુનાહિત પ્રવૃત્તિ તીવ- નિવારી શકાય. શાળા કોલેજ બહાર નશીલા પદાર્થ વેચાણ કરતા લોકોની વગેરેની માહિતી પોલીસને પહોંચાડવી, સામાજિક આગેવાન તરીકે ફરજ પૂરી પાડવી, જેથી જાહેર હિત સચવાઈ રહે. આ સિવાય મહિલાઓ સુરક્ષા અંગે જાગૃતિ અંગેની માહિતી અંગે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે અને રહેશેના સૂત્રોને વધુ મજબૂત બનાવવા અર્થે વાઘોડિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ મિટિંગમાં ઉપસ્થિત હાજર તમામ સરપંચો પાસે સુમેળભર્યા સહયોગ વડે સહકારની અપેક્ષાઓ સેવી હતી, જેથી કાયદાનું વ્યવસ્થા સાચવવા સુમેળ સાંધી શકાય. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.